આહાહા.
હકો હવ થરા ગયા તા.
લવિંગજી સતીમ જ્યાં હતા? થરા જ્યાં હતા એમ ને?
હોવે હોવે થરા ગયા તા.
એમ તેમ હેજ ના
ના બપૈયું લેવા ગયા તા.
હે
હોવે આ છોકરા હારો ના મોટા મોદા હોય ને કંઠા મુઠા તો એને રહ પાબા ચાલે, ખાવા ચાલે.
હોવે એવું એમ ને?
હોવે
તે બપા તમે હાથ લેવા જ્યાં આવશો.
આમાં હારું ગણો, કંઠા હારું, છોકરા હારું, મને હારું રે બપૈયા એમ હારું રે. મોણા મોદું હોય ને તો એને મટી જાય ખાય તો.
હા, એ હાચી વાત. હોવે એ હાચી વાત.
શિયાળો ખરી કે હમ તેમ.
તારે છે હે આમ લવિંગજી તો મુએ થોડોક મોદા જેવો છું, લોક મને આલોકતા થોડું.
હા, પણ અહીં બજારમાં લઈને આવવાના, તમારે જવું પડે ને, થારે ક્યાં લાગતું શેઠું છે.
એ હાચી વાત. આપડે બપોરે ખાવું છે પણ
કંઠા મોણા હોય ને સારું રે.
એમને ડાયરેક્ટ હું એમ કહું છું કે આર્યો હાલત સારું, ખર્ચો ના કરવો પડે. છતાં આયા ભાઈ લવિંગજી તા થોડુંક આલો કે
હા, પૂરો હવે પૈસા ભાજીને લાયો, કંઠા બુંઠા વાટ જોઈ રહ્યા હોય એને આલા તો કોઈ કોઈ નહીં થાય. તમને આલીને શું થાય કરો?
એ હાચી વાત. થોડું આલ્યું હોય તો વળી થોડુંક અમે મોદા જેવા હતા જ કીધું તો હટ.
ના હેડીન જો હરા લોયા છો, કમ્પ્લીટ છો હાલ તો.
એ તો યાર આમ દેખાશે પણ હેમત થી જો હારા એમ
એમ જ તો રાખો ને, આને એમ જ રાખો વળી.
તો સારું તાર જો તાર હાચી.
હાર. હા મિત્ર, એમ રાખો છે.
હાવ
હમણાં આવો, હમણાં હમણાં આવો,
હે ચમ
હમણાં તો આવો.
શું કહો?
બપૈયું હાલો થોડું.
હા તે હાલો લાવો કન તો.
હે હાલો
હા હા હવે હાલો.
એમ પણ છોકરા આડે ના પડાય ના, થારે ઘણાય મળશે, વેસાતા લેતા આવો.
હા આહા તારે લવિંગજી તમે મારી આબરૂ ખુવત તો હાજર પાછા.
આ બધું કોઈ જ તાર લેતા આવો ને વેસાતા.
તારે ભાઈ આવી તો રાશે વેચ.
છોકરા આડે ના, છોકરા આડે ના પડાય ના, થારે ઘણાય મળે હરા.
હો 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 જો મારા બેટા મારા મશ્કરી કરે.
પૈસા ભાગતા જોર આવે છે, મફત નું જ જુએ છે, મફત નું. મારા બેટા અત્યારની વસ્તી તો મફત તો ગોતતા હોય છે.
ઓહો મારા બેટા લવિંગજી એ તો જબર કરી. મારા બેટા પેલા હાદી લલસાડ્યા કે હાલું એમ કરીને પછી કે છોકરા આડું ના પડાય. એને તો એવું કીધું પણ હવે મારું બેટું હવે આમ તો બપોયું ખાવાથી તો આમ તો હાસું બધું આમ થાય ખરું, શક્તિ બક્તિ સારી આવે, બધું બીમારી હોય તો મટી જાય. હવે ખાવા લાભો તો પડશે ગમે એમ કરી બપોયું ખાવું પડશે. એને કઈ વાત હાસી હતી કે બધે ગુણ આવે આમાં. હવે ક્યાં લેવા જાય છે? હા એમ કરો બધા તો પૈસા તો ખર્ચવા નહીં, મફતનું હોય ગોતવું છે. ભૂપતજી ની જ આવું છે મેળાવે તો ભૂપતજી ભેગું થવું છે પેલું તો. ભૂપતજી બે ગમે અહીંયાથી બપૈયાનું ગોઠવા કોણ ગમે અહીંયા મળી જાય છે, એ બે ભેગા થાય છે ને એને ખબર હશે ત્યાં અહીંયા બપૈયા છે એમ, અહીંયા જ જવું છે. ભૂપતજી ભૂપતજી એટલે ભૂપતજી એ ભૂપતજી હા આ તો બોલતા જ ના આવડ્યું.
હા
ભૂપતજી શું કરો રા?
હા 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 એટલે પડી ગયા હતા કોણ, દવા નરમ થઈ ગયા હતા કોણ.
હે તાવ આવ્યો છે એમને
ઓય દવાખાને ગયા હતા પણ તોય ગોળ ગોળ બેઠા નરમ થઈ ગયા હતા થોડી.
તો દવાઈ ફેર નહીં પડતો ને
હે પડ્યો હવે તો થોડા ઘણો કોણ.
તો ઓછો પડતો હોય છે.
ઓય હા
ભૂપતજી, આ આ તાવની દવા એક હાવ દેશી છે, જો તમે માનો તો.
છો હા
અને અરે આ દેશી દવા લાવો ને એટલે તાવ તો ગમે એવો તો જતો રહે.
હા એ ચી દેશી દવા?
હે હવે આયુર્વેદિક છે દવા, આ જબર દવા છે.
આયુર્વેદિક છે એવું એમ ને? ચી એવી?
આ મને ઓલા લવિંગજી ધજ્યા તે ઓલા બપૈયા નહીં આવતો ઈરે લઈને જાયરા તે કે ચમ કે લઈને જોરા કે આ બધા મોદા હોય ને અહીંયા માટે કે તાવ ને બધું આવતું હોય ને તો કે આરે સારું કે બપૈયા હોય તો કે આપડે નથી ઓલું કહેતા કોક ઓલું કોટા કે શું કે આ હીરી અહીં કે ઘટી જાય ને એટલે કે આ ખાવાથી તો આમ
હા ઓવે હા હા બપૈયા કણ કણ હા એનાથી કણ વધે એમ ને?
હોય એનાથી કણ વધે.
જરૂર તો તમારે છે, તમારે કોટા કણ ઘટી ગયા છે.
એ હાચી વાત. તેમાં તો તમે તમે પાસે આયા છો ભૂપતજી એમ આઈડિયા લેવા. આ હાચી વાત. તો આપણે બે ગમે કોક વિચારો તો લાવવાનું બપૈયો
અમાર તો કણ કોઈ ઘટ્યા, તમારે ઘટ્યા, તમારે ખાવા બપૈયા જરૂર છે.
હવે ખાવાના છે, બપૈયો હોય તો તો લાવો ના, મારે ખાવું જ છે હાલે.
એટલે આ બપૈયા તો એક ઠેકાણા છે, તમે જો તો આ ટીપુ દિન તો હા શું તો બપૈયા ખૂબ છે.
ક્યાં હેલ વળી, ક્યાં વળી? ના ના હા તે જો, પણ એના માટે હવે કોક આપણે કોક કરવું પડશે ને ગમે લેવાનો તો.
એ તો પણ ટીપુ દિન આપણે જઈને એમ કહે કે એટલે મોદા સણ કે આમ તમે અમારે કણ ઘટી ગયા તમે આલો.
હવે બા ટીપુજી તો ખબર છે ઓલી ફેર આપણે લેવા ઓલા સફરજન લેવા ગયા હતા તે કે મોદા હોય તો હાલો ના કે ના હાલો.
હવે હવે એ
તો એ પ્રમાણે આપણે કોક આમ આઈડિયા કોક કરવો પડશે ને એવો તારે બનાવવો જ પડશે ને.
એ પ્લેન બને કોક જાય હાડો
બપોરે ખાવું છે હોલ્યું તારે તારે ઘરના ના ખર્ચો મફત નું ખાવું તો એ કરવું પડશે.
કણ ઘટાડવા હોય તો
હે તારે હા તે હેડો હણો આમ જબર મોદા હોય ને પાછા પાછા અહીંયા થાજુ
એ તો છે જ ને. હાડો તો જાય તો હવે ના કે તો હાલ છે ને એ મારો બેટો.
ઓય હણો તા હા
હા કાકુજી તમે એ જઈને બપે લઈને આવો,
ઓય
એ જઈને કહેવાનું કે હું મને મોદો થઈ ગયો છે, કણ ઘટી ગયા છે કીધું.
તો પછી એક્ટિંગ તો કરવી પડશે ને તારે, ગમે એવું પ્લાન તો કરવો પડશે ને.
હવે
આ બપોયું ખાવું છે ખૂબ જ હોલ્યું છે તારે એટલે કે પાછો જેવો તેવો નથી રહ્યો તો મોને એવો નહીં પાછો.
તારે ઈયો ના કે પાસ હવે પાછું પડ્યા પૂછી ગયો હોલ ફીલ તો નહીં આલે રે તમને કહું.
ઓય એ હાચી વાત.
તાર
એટલે તમે તો ઓય ભારો તો હું જોઉં એકલો
હું ઊભો છું
તો બે જાય છે બેન તો ચીરે નહીં મોને મારા કે ના મોદા હોય.
હવે હું હવે હતી રહું તમે જઈને ચો આમ બીજ પાછા એક્ટિંગ ચી કરો તારા ને કે પાછ નહીં આલે.
હા જોરદાર ભૂડું, એમાં કોઈ ખામી ના આવે.
હવે પાછા નાખી પાછો શેતન છે પડ્યા કોઈ ભતી લેશે. જો તમે મોય હતી રહ્યો છો હો હો
સારું તાર તમે ભારો હોય તમે બધું તૈયાર રાખતું કા સકુ બકુ હો, હું લઈને આવું પછી બેઠા બેઠા ખા.
અચ્છા બધું તૈયાર કરું હું. હો એક્ટિંગ કરવું હારી
સારું તાર. અરે ના ભૂલ્યા આવે ના ભૂપતજી,
હોટ ને હોટ લાશી આલ તું પાછું.
કતું હાવ મરી જાય ઘોડ થાવું છે અહીંયા જઈને તો.
મારું બેટું મારું કે શેક નહીં ટીપુજી ઘરે હશે કે નહીં હોય? સે તો ખરી હશે, દેખાતા જ લાગે. બપૈયું બપૈયું પૈસા નથી કાઢવાનું, મફતનું ખાવું છું એટલે. હવે હવે એ ટીપુજી, ટીપુજી,
આવો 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 હકોજી આવો.
મોઢ પહોંચો. એ આય આય, અલ્યા મોદા નહીં,
શું થયો? શું થાય છે?
એટલે આખું શરીર ને હરી કળા છે ને બધું શીખે એવું કળતર થાય છે ને તાવ આવે છે ને.
દવાખાને જાવ તું ને?
અલ્યા દવાખાને ગયા હતા, એ દવાઈ ચાલુ જ છે પણ ફેર પડતો નહીં કોઈ બરીબરી.
એવું છે એમ ને?
એ દવાના વાવડ આયા હતા
તે
કે ડોક્ટરે એમ કીધું કે તમારે કે કોટા ઘટી ગયા છે કે.
અલ્યા હકોજી કોટા નહીં કીધા હોય,
એટલે એ કીધું મને,
કોટા નહીં કીધા હોય ને કણો કીધા હશે, કણો
આઈ આઈ રહ્યું આઈ રહ્યું, એ મને નતું આવડતું, ભલે વીરી ગયું તું. આઈ રહ્યું કણો કે ઘટી ગયા છે કે.
એ કણો કીધા હશે.
હોવે હોવે,
ત્યાં હાટે શું છે? ઊનું ઊનું પોણે કરી પી પી કરો કર.
ના ના, પણ ડોક્ટર કે કે તમારે કે આ બપૈયા ને એવું કે ખાવું પડશે. મેં કીધું લાવો ટીપુજી ની હશે, તાર મોડ કાઠો થઈને આવ્યો, ઉભો ખાટલામાં નતો થઈ ગયો તો, પણ કાઠો થઈને વળી આવ્યો કોણ.
હવે હવે ઉભા રહો, ઉભા રહો. તમે દવા માટે આવ્યા છો ને, તમે ના નહીં પાડો, તમે બેહો, હું આવરો લેતા હો.
હોવે હા તે લેતા આવો, સારું જોઈ લાવજો,
ઓહો, ડબલ લાવું.
પાકું લાવજો પાકું. તાવ મટી ગયો છે આ તો ખાલી આઈડિયા. એટલે ટીપુજી થોડુંક મોટું લાવજો, મોટું, હટ મટી જાય હટ. ડોક્ટરે કીધું છે કે મોટું મોટું ખાવાનું કે સારું પાકું પાકું. અરે કળતર થાય છે કળતર.
લ્યો હકોજી, બપૈયાનું નહીં કીધું હોય ને એના પત્તાનું કીધું છે. પત્તાનો રસ કાઢીને રસ પીજું, રસ લ્યો, આ લઈ જો લ્યો.
અલ્યા આર્યું નથી કીધું, એટલે આવું નહીં ટીપુજી શું લઈને આયા તમે આવું?
એટલે આ પત્તાનો રસ પીવાનું કીધું છે તો મને
ના ના, એટલે ડોક્ટરે કીધું પાકા પાકા કે ખાધું કે.
એને એમ કીધું છે કે પાકા પાકા પત્તાનો રસ કાઢીને પીજું એટલે તમારા કણો વધે પરા, એમ કીધું છે.
એટલે આ નથી કીધું આ કોઈ.
હવે હવે પત્તાનું કીધું છે, લ્યો લઈ જજો.
અલ્યા આ નથી, આર્યું નથી કીધું. આ રાખો તમારું અહીંયા વાત આ અહીંયા ભલે હેઠળમાંથી હળગાવજો પરી. આ નવી ની તમારી છે તે બપૈયું.
પત્તાનો રસ કાઢીને પીજું એમ કીધું છે.
અલ્યા ટીપુજી આમાં તમે બકરા ધારે તા પતા આલો હરા ભૂડું મોંદા મોણા ને આવું આલો છો, શરમ આવી પડે થોડીક.
આ મોદા તો તારે કીધું છે, એનો રસ પીવાનું કીધું છે, તારે તમારા કણ કબજે આવે.
અલ્યા ઓણાથી કણચા કબજા કરવાના છે, પાકું ખાવાનું છે પાકું.
લ્યો
ટીપુજી આર્યો આ નથી નીન પાકું કીધું તું મને, ઓલું નથી આવતું પપૈયું પાકો.
એટલે એ ના કોઈ કામ આવે તો ભૂખ ભાગવાનું આવે. ઓનાથી તમે ખો ને તો તમારા કણો કબજે આવે.
હા આ લ્યો તો તમે કબજે તમારા કણ કરજો પરા. બપૈયું નવી નવી વાયુ છે તો મોદો મોણા ને કોઈ હાલતા નથી તારે.
બાપા કે તમારા હાથું નથી વાયું, જો એમ જાવ કરતો નથી.
હોય તો પણ મોદો મોણા ને તો આલુ પડે.
આયા બાપા લેવા
આવી સેવામાં તમે ના આલો શું કરવાનું મોદા છો તારે?
હવે ખાવા બાપા એમ કરી ભૂખ ભાગવા આયા હતા એમ કો.
એમ ચા એ ભૂખ ભાજી આવે તો તો ના જોતા વેસા તો લેવા આ તો ઢુકડી છે લેતા આવો તારે.
હોવે
મારો બેટો આર્ય ના ક્ષેત્રનો ગતું કોણ ટીપુજી તો ભારે કાઠો છે મારો બેટો. મેં તો કેટલું બધું એક્ટિંગ કરી પણ મારા બેટા મારે આમ વાટે હંતાડી લઈ જાવ છે. ભૂપતજીને કેવું છે કે એવું લાયો એને મેકો, એને મેકો છે બેટાને ગમી કરીને એના પાસે એક્ટિંગ ગમી કરાવી છે તો હીરો લેવા જાતો.
લાયો યા લાય લાય ભાઈ, હું તે કરીને બેઠો છું.
એટલે ભૂપતજી હા બેઠા છે, મને ખબર હતી વાટ તમે લેવા હતા. કાપો ખો બપૈયું છે.
આ શું લાયો તું? અલ્યા આ પત્તું પત્તું છે, બપૈયું છે.
અલ્યા પણ એને ના આલ્યું ના શું કરું હું તો હાવ અહીંયા કેટલી એક્ટિંગ કરી, હાવ ફેલજી મારી એક્ટિંગ એ.
તે એક્ટિંગ ના નીકળે પત્તા દાલે તને શું આલે આ?
અલ્યા મેં એમ કીધું તું કે લાવો બપૈયું આલો કે કણો ઘટી ગયા છે કણો, તોય મારા બેટે ના તો તો કે આ કે પીજું કે ઓનો રોહ કે.
અલ્યા કોઈ ગોડા ઓને કણ ઘટે
અલ્યા અમે તો ચેવું કીધું કે ડોક્ટરે કીધું છે કે પાકું પાકું ખાવાનું, તો મારા બેટે પતું તું તોડીને આલ્યું આણે.
તો એ કશું કર્યું જ નહીં હોય, કશું ડાયા બપોર માજ્યું હશે, પત્તું દાલે ને તને હીરો એમ.
અલ્યા ચેવી એક્ટિંગ કરી હતી તો તમે તો તમે જાશો
હું જ જાઉં તો તું હું બપોર લઈને આવીશ.
હારું જો લ્યો જો તાર
હા આ લ્યો, આ બાયા પત્તા લઈને લ્યો.
હારું લઈને આવો તો હું તમારી ઘરે બેહું તો વાટ જોઈને. આના લઈને જાય છે ને કોઈ કહે છે કે આ તો ઓલો આરે ઓલો હમણાં લઈને જો તમે પાછું લઈને આયા.
તું તું બેસ, હું બપોર લેતા આવું.
ઓય આવું લઈને ના આવતા પાછા.
બપોર લાવ, બપોર તું જોઈ હું હમણાં તારે ના કેમ હાલે દવા માટે.
હા એ તો બપૈયું જ લાવવું પડશે ને તારો અમે. ઓય લઈ લઈએ જો હાલે. અમે એ તો તામમાં કરતા હોશિયાર નહીં કોઈ તાર. એ હારું હટ લઈને આવજો, હું આ બેઠો છું.
હો હો બેસ બાય જોઈ.
બેહવું જ પડશે ને અમે, મારે બપૈયું ખાવું હોય તો. જા જા તને અહીંયા બપૈયું હાલે. હું લેવા ગયો તો હું આવો છું તો નહીં લઈ ગયો તને હાલે રે. જા જા લે.
ટીપુ દીન તો જવું તને કોક મોહલો કાઢે કીધું મોદો છે કરીને બપોરે તો લાવવું કે નહીં, કણ ઘટી જશે ને એવું કે કે કરું તો પોહલા બપોરે તો લાવું. ટીપુ દે શું કરો રા?
આવો આવો વચ્ચે આવો.
ઓવે અરે બસ મજા છે.
ચમશે હમ મજા જ હોય
એ શું કરો રા? બેઠા છે એમ ને?
બેઠા છે હવે.
એટલે કોમે આવ્યો તો, એટલે આ અઠવાડિયે મોદો હતો, તે ડોક્ટરે કીધું તું કે બપૈયા ખાધું તો થોડીક શક્તિ રખતી રે, તો બપૈયું લેવા આવ્યો હતો કીધું.
શું કામ હતું કો? હમ એવું એમ? આજ ચમ મારા બેટા બધા મોદા મોદા મારા ઘરે આવે છે? એવું દોઢ કરે એવું કીધું એમ?
ઓય
એટલે તો રસ પીવાનું કીધું હશે.
ના ના બપૈયાને કીધું છે.
તમે જેટલા બધું મૂર્ખો આ કહેવરાવો, તમે દવાખાને નતા ગયા?
જ્યાં હતા ને
તો દવાખાને ગયા તમને બસે લારી નજર નહીં આવી બજારમાં પપૈયાની?
બપૈયું લીધું તું, પણ બસમાં મેલ્યું, બેઠો તો સીટમાં, તે લેવું ભૂલી ગયો. તે બસ જતી રહી છે ભુજ, લેવું ભૂલી ગયો આખું પર
એવું એમ ને? હોવે તો તમારું જબર છે.
બસ જતી રહી, એમાં પડ્યું રહ્યું.
હમ
પછી મેં પકા પકા હારે મગાવ્યો, તે હીરો લાયો, તે મોસે મેલી હીરો જતો રહ્યો.
હા,
મો મેલ મોસે, મેં એમ કીધું, હું જો પાણી પીવા, છોકરા મારા બે લઈને ખાવા માંડ્યો, છોકરા ખાઈ ગયા.
છોકરા ખાઈ ગયા એમ ને? તમે
છોકરા તો નાસી રાખ પાડું
હવે તમે પેલું પણ હવે મોદા છો, તમે ના તો નહીં પાડ્યું કે તમે બપૈયા હાથું ખૂબ વેદના કરી છે, પણ બેહો ઉભા રહો, હું તમને આલું બપૈયો હો, લેતો આવું તમારે હાથું.
જબર જબર. હા લેતા આવો. પેલા તો નહીં હાલે, પણ જો ગતિ મો લાવ મો ના ચમ હાલે, લઈને આવું લઈને, હવે મજા જ આવશે તાર.
બરોબર, ભૂપતજીને હું બપૈયો આલું છું, એને દવા માટે આમાં જ આલાય કાસન, અને એવું જોઈને આલું ને નાનું તો બધા માગવાના આવે. મારા બધા સેવા વારા પાડ્યા એકા બીજા એકા બીજા. એક પેલો હકુજી આવી ગયો, હવે ભૂપતજી આયા. હા બેટા વારા ફરતે વારા ફરતે આવે છે. હા આર્યું આલું છે, લ્યો દવા માટે. ભૂપતજી ખાટલા દેશે ને અમે જઈને હવે આલું કે લ્યો તાર ખો, કે બેઠા દેશે ખાટલા. ભૂપતજી
હા
લ્યો તાર બાપુ, લ્યો ખો તાર દવા માટે.
લાયા. આ આ મારા પેલા બપુયું આયલું તું, બપુયું એ આ શું લાયો તું આ?
એ બાપુ છે તાર દવા માટે તાર કેવું હોય તાર
એટલે આવડું ના છે મોટું લાતો, છોકરા ખાય એવડું તું લઈને આવ્યો છે.
તાર કણો તમે લોહી કરવાના છે, તારા થઈ જાય, તમે મોજા છો એટલે આ ભૂપતજી ભૂ તમે તાર શું બાપા હાથું કે બાપા તમારા હાથું નથી વાયા કાંઈ.
કોણ તો એક કણ ઘટશે
તમે ધોડ્યા આવો બજાર જો તો બપૈયા વગર આવો ને ધોડ્યા આવો છો બપૈયા વગર, બપૈયા ભાળી જાય ખટાતું નહીં તમને હોય.
મારા બેટા. પણ તું મોદા મોણા ને, પણ તને આમ મોદા મોણા ને એમ ના કે હું હાલો એક બપોર મોટું,
હવે કાલે તો ચો તમે ફેર આવશો, કાલે બીજો ચોક આવશે મને બપૈયો આલો, મારે બધાને આલ કરવાના ને બપૈયા મેં એક વાયું જ છે ઈરું મારે હાથું.
પણ મોદા મોણા ને તો હલાય કે ના હલાય?
ના નથી આલું ગતું તમારે ઈરું આલું જો દવા કરતું ને ખાધું જો. તમે આ ગામમાંથી કે બજાર હજાર દવાખાને જો ને તો વિહરી ના આવો એટલે જો ઈરું કોણ આ કડવું રહ્યું ને ઈરું ત્યાં દવા એમ કોમ આવે જો તમે તાર ખો હો.
હા હારો હારો, તમે તે અમે અમે હાલશે આવડું તો આવડું કોક લેવા
હવે તમારે હોય તો તમે આલો ને, નકર શું કરવા આવો વળે વળે.
આલ્યું તું મારા બેટા ચેવડું આલ્યું. આ તમે બપોયું આલ્યું છે, તમે જો દવા માટે. હા મોદા મોણા ને આવું આલે છે, જુઓ ને શરમ આવે છે કે નહીં શિખર? કેવડું આલ્યું આદુ મારા બેટા પેલો પતો લઈને આવ્યા, મન તો ચેવડું બપોયું આલ્યું ઓને.
એને મારા બેટા ગમે મોહલો કાઢ્યો પણ તો કોઈ મોટું તો ના આલ્યું ના આલ્યું. મારો બેટો એ ચેવો કહેવરાય, એટલા બપૈયા વળી ગયા પણ બપૈયું ના આલ્યું મને. બપૈયું આખો દે
હા, આવો આવો ભૂપતજી. બપૈયા પીયું પીયું બોલે.
લ બપૈયું
આ બપૈયું લાયો છે શું?
તાર શું છે બપૈયું?
રેગણું લાયો શું? રેગણું?
એટલે રેગણું નથી, બપૈયું છે બપૈયું.
અલ્યા રેગણું આ બપૈયું નહીં, રેગણું આલ્યું પૂરું લાગે છે, તોડી લાયો લાગે તું ની.
એટલે હકડે જોય હકડે દૂધ લે આકડે બપૈયું છે બપૈયું આમ.
આ તમે કહેતા હતા મોટો વટથી ખાવા જાતા હતા કે આવડું બપૈયું લાવું, આમ લાવું તેમ લાવું કરતા, ચમ આવડું લઈને આવતા રહ્યા?
પણ તારા કરતા તો પત્તા આલ્યા, પણ મને તો આવડું આલ્યું મારે બેટા ના આલ્યું મોટું પાકું.
ના લે હોશિયાર છે.
કે આ તો કે બજાર લઈને આવતો ને તમે તમે હાથું આવ્યા છો, મારો બેટો ઢોટાળો બોલતો નથી.
આ તો હમાય આમાં કણ ઘટી જાય, આ ખાતા પેલા તરત જ.
હવે કણ કટાક ના કટાઈ હવે.
હેડો લ્યો તા તમે ખાધો કણ વધારો, કણ વધારો તમે હવે.
હે હવે શું હવે નવા લાવવો પડશે, વધારવો જ પડશે ને. મારે બેટા શું હાલી મિલ્યું હાકુજી અને બપ્પે નહીં હાલે, હવે કરશે શું કહો
તારે હા હવે આને તો શું કરાય કોણ? આને તો આપણે બેન પાછા મેચા મારા બેટા દવા કાઢતી આ દવા જેવી વસ્તુ એક ના હાલ્યું આને.
મારે બેટા ના હાલ તારે એમ કહું ને
તારે તમારે ક્યાં દવા કરાવવાની હતી પણ હાલે ભૂપતજી દવાનો તો મોહલું હતું પણ ખાવાનું હતું, પણ હવે મારો બેટું હવે શું કરશે કોવાનું?
તારે પણ પણ તારે તમે કોમ કરો તારે બીજું શું કહો?
હવે ભૂપતજી તમે અહીંયા જ્યાં ને તારે મને એક વિચાર આવ્યો કે આ માગવા જતો હાલે છે નહીં, હું જો તો મને ના હાલ્યું, મને તમને ખબર હતી કે તમને નહીં હાલે.
હા હા હા
મને રાતે ચોરી કરવાની
હા આયો તાર વચ થાશે.
હે રાતે લેવા જો અરે એક બપૈયું રાખવું નહીં
ઓને રાતે આપણે એક બાધા લાવવા પર ઓ થઈને ફરી બપે લે વાડામાં થઈને જ આવું છું બપે લેવા.
હોય દાડો જે તાકો પડે એકલું બપૈયું ઊભું પડે હોવું જોઈએ, બીજા અહીંયા બપૈયા પાકા કે કાસા એક નહીં.
ઓવે એક કે ના રહેવું પડે. હા રોડો તો તારે રાતે તૈયાર રહેજો.
રેડી? સારું તો રાતે અમે તૈયાર રહીશું.
હા રોડો હા
રેડી? સારું તો રાતે લઈ આવો હેડો તાર.
હાલડે હાલડે.
હાલો લે.